સભા મળી. પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની તથા કારોબારી ચેરમેન સચિન ગાંધીની અધ્યક્ષતામાં નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા મળી હતી, જેમાં એજન્ડા ઉપરના વિવિધ કામો સભામાં રજૂ કરાયા. પાદરાના વિવિધ વિકાસલક્ષી કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી, જ્યારે પાદરા નગરપાલિકાના સદસ્યએ પાદરા નગરમાં વિવિધ સમસ્યાને લઈને સભામાં રજૂઆત કરી હતી.
વિકાસના.
આજની પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં એજન્ડાના 101થી 83 મુદ્દા અને ચેર પરથી 9 મુદ્દા જે આવેલા હતા એ સર્વાનુમતે મંજૂર થયા છે. અને ગામમાં વિવિધ વિકાસલક્ષી અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો આ વિકાસનો રથ ખૂબ જ આગળ વધી રહ્યો છે, ખૂબ જ સારો આગળ વધી રહ્યો છે. અને પાદરામાં ટ્રી પ્લાન્ટેશન પ્લાન એટલે 20 લાખ રૂપિયાના ખર્ચે દરેક વિસ્તારમાં વૃક્ષો રોપવામાં આવશે. એની એજન્સી 3 વર્ષ એ જ નિભાવણી કરશે. એવું રીતે એટીએમ, વોટર એટીએમની સુવિધા 15માં નાના પંચની ગ્રાન્ટમાંથી ઊભી કરી છે, જેમાંથી 3થી 5 જેવા વોટર એટીએમ અલગ અલગ વિસ્તારમાં ઊભા થશે. ધારાસભ્યની જનભાગીદારીથી દરેક સોસાયટીમાં જે ફેઝ 2ના કામ બાકી છે એ આ વર્ષમાં લઈ લેવામાં આવશે. 60 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ રસ્તાઓ સુશોભિત કરવામાં આવશે અને Gujarat સરકારના દ્વારા એક આઇકોનિક રોડની વ્યવસ્થા જે ઊભી કરવાની છે, જે રોડ રોજે રોજ સાફ સફાઈ થશે અને એને નવો સુશોભિત કરવામાં આવશે. જે નવા બસ ડેપોથી બાબા સાહેબ આંબેડકર સર્કલ રહી અને સ્ટેશન સુધીના આઇકોનિક રોડ બનાવવાનો છે. 1 કરોડ રૂપિયાના ખર્ચે ગામમાં મુખ્ય રોડો જે રોજે રોજ સાફ સફાઈ થશે. આવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે બધાએ મંજૂરી આપી. ખાડાનો તો જે 3 ગાડી ડમરનો જે ઓર્ડર આપ્યો છે, આજે દરેક કોર્પોરેટર કને એનું લિસ્ટ મંગાવ્યું છે કે ક્યાં ક્યાં એમના વિસ્તારમાં કઈ કઈ ખાડા પડ્યા છે. એ ટૂંક જ સમયમાં ડમરથી એ ખાડા પૂરાઈ જશે. અને રખડતા ઢોરનો જે પ્રશ્ન છે એ માલધારી સમાજ જોડ મિટિંગ કરી અને અમે 1.5 વર્ષ પહેલાં પણ એવું રીતે અમુક લોકો બહારથી ગાયો મૂકી જાય છે પાદરામાં, એ માલધારી સમાજ જોડ મિટિંગ કરી એમને ઢોર ડબ્બો આપી અને જે ગઈ સાલ કર્યું હતું એવું કામ કરી એ ગાયો બહાર મોકલી દઈશું.
માઉન્ટેન ગર્લ્સ તરીકે ઓળખાતી સીમા ભગતે આદિવાસી